રાજકોટ શહેરમાં સ્પાની આડમાં ચાલતા દેહ વેપારના કારા કારોબારનો પર્દાફાશ ક્રાઇમ જ્યોત ન્યૂઝમાં અને કચ્છ કેર ન્યૂઝ ચેનલમાં ન કરવા માટે સાચા ખોટા પત્રકારો આવ્યા કૂટણખાનાની ભલામણમાં. રાજકોટ શહેરમાં ગલીએ ગલીએ મસાજ સ્પાનો રાફડો ફાટી નીકળ્યો હોય તેવી વાતો જગજાહેર થતી હોય અને સ્પાના રક્ષક ખુદ પત્રકારો છે આવી ત્યાંના સ્થાનિકોમાં ચર્ચાઓ થતી હોય ત્યારે ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા રાજકોટ શહેરમાં નાના મવા રોડ રાજનગર ચોકમાં આવેલ સિગ્નેચર વેલનેસ ફેમિલી સ્પા નામના સ્પામાં સ્ટિંગ ઓપરેશન કરાયું ત્યારે લોકો મુખે ચર્ચાઈ રહેલી વાતો સાચી સાબિત થઈ અને સ્ટિંગ ઓપરેશનમાં જાણવા મળ્યું કે સ્પાની આડમાં અંદર તો દેહનો વેપારનો કારો કારોબાર જ ચાલી રહ્યો છે અને એ પણ એક વ્યક્તિ નહીં પણ ત્રણ ત્રણ વ્યક્તિઓ સાથે વાતચીત કરાઈ અને બધી વ્યક્તિઓના મુખે એક જ ચર્ચાઓ સાંભળવા મળી. Hand job touching, topless touching, body to body, આ રીતના મસાજની પરમિશન આપી કોણે? આ બધા સ્ટિંગ બાદ જ્યારે સ્પાની બહાર ન્યૂઝ બાઇટ લેવાયા બાદ એક વ્યક્તિ આવીને કહ્યું કે અહીંયા રાજકોટ શહેરમાં ઘણા બધા સ્પા પત્રકારોના જ છે. આ વાતનું પણ કરાયું સ્ટિંગ ઓપરેશન. ત્યારબાદ ત્યાંથી નીકળતા જ એક બે પત્રકારોના ફોન કોલ આવ્યા અને ફોનમાં કહેવાયું કે હું પત્રકાર બોલું છું, તમે જે સ્પાનું સ્ટિંગ કર્યું એ બારામાં તમને મળવું છે. ત્યારે અમો દ્વારા આ પત્રકાર છે કોણ જે સ્પાની ભલામણ માટે મળવા માંગે છે તે જાણવા સભ્યતાથી કહ્યું ઓકે, કોઈ વાંધો નહીં. અને સાંજના સમયે પત્રકાર બીજા પંદરથી વીસ પત્રકારો સાથે મળવા આવેલ અને તેમની સાથે મળતા જ સ્પાની ભલામણો ચાલુ કરી અને અમને કંઈક આડી અવળી વાતો કરી અને સ્પાની ભલામણો કરવા લાગેલ, પણ અમો દ્વારા એક પણ બની બેઠેલા સાચા ખોટા પત્રકારોની ભલામણ ન રાખતા અને અમારી સ્પાની ઝુંબેશમાં સ્પાના નામે ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ કરાઈ રહ્યો છે. હવે વિચારવાનું તો એ રહ્યું કે શું પત્રકારના નામે આવેલ વ્યક્તિઓ સાચે જ પત્રકાર છે કે પત્રકારના નામે ચરી ખાવા વાળા છે? પત્રકારિત્વ અને લાંછન લગાવનારા આવા સાચા કે ખોટા પત્રકારો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. અને જો આ સાચા પત્રકારો છે તો શું એમના તંત્રીઓને આ વિશે જાણવા જોગ છે કે પત્રકારોએ આવા કૂટણખાનાની ભલામણ કરી રહ્યા છે તેની પાછળનું કારણ શું છે? રાજકોટમાં સરાજાહેર સ્પાનો રાફડો ફાટી નીકળ્યો છે અને સ્પાની આડમાં દેહ વેપાર થઈ રહ્યો છે, છતાં પણ પોલીસને આવા સ્પા બંધ કરાવવામાં કોની શરમ લાગી રહી છે? ક્યાં સુધી તંત્ર આંખ આડા કાન કરશે? અમારી સ્પાની ઝુંબેશમાં હજી અનેક સ્પાના પર્દાફાશ, હજી તો અનેક સ્પાના કરાશે પર્દાફાશ. અને રાજકોટમાં કેટલા સ્પા છે બની બેઠેલા પત્રકારોના અને બની બેઠેલા પત્રકારો શું કામ કરે છે સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાની ભલામણો? અનેક ખુલાસાઓ થશે ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ટીવી ન્યૂઝ ચેનલ દ્વારા. તો જોતા રહો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ ચેનલ. ધન્યવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. તો દર્શક મિત્રો, આપણે જેમ કે સ્પાની ઝુંબેશ જેમ ચલાવી, જેમ મોરબીમાં પણ આપણે જોયું કે ભાઈ સ્પાના નામ ઉપર હરેક જગ્યાએ જ્યાં જોઈએ ત્યાં સ્પાના ઉપર બોર્ડ લગાડેલા હતા અને સ્પાના નામની અંદર ટૂંકમાં કૂટણખાના દેહના વેપાર ચાલી રહ્યા હતા. તો એના આપણે જે ન્યૂઝ પ્રસારિત કરીએ આપણા ન્યૂઝ ચેનલના માધ્યમથી, ક્રાઇમ જ્યોત ન્યૂઝમાં અને કચ્છ કેર ન્યૂઝમાં, તો એ બારામાં ઘણા ઘણા આપણે એવા મેસેજને ઘણી ઘણી એવી માહિતી મળી કે ભાઈ મોરબી કરતાં પણ રાજકોટમાં તો જેમ પાનના ગલ્લાઓ હોય ને એ રીતે ટૂંકમાં મસાજ પાર્લર ખુલી ગયા છે કે કમસે કમ આઠસોથી હજાર મસાજ પાર્લર ખુલેલા છે અને લગભગ મસાજ પાર્લરમાં મોસ્ટ ઓફ જગ્યાએ મસાજના નામે ફક્ત ને ફક્ત દેહનો વેપાર જ થઈ રહ્યો છે. તો એવી રીતે આપણે રાજકોટનું પણ એક આપણે જોયું બો જે આપણે એનવાય એક્સ સ્પા બો, તો પહેલાં થોડીક એ સ્પાની આપણે ટૂંકમાં વિગત દર્શાવું આપને કે એમાં જેવા આપણે ગયા અને જેવું ટૂંકમાં એમને ખ્યાલ આવી કે આ લોકો પત્રકાર છે અને આપણે ઇન્ટરવ્યુ લેવાનું ચાલુ કર્યું, ત્યારે સીધા સીધા એ લોકો આક્ષેપ કરવા લાગ્યા ઓ કે ભાઈ તમે ખરાબ વર્તન કર્યું અમારા સ્ટાફ સાથે, આમ તેમ એમણે મને કીધું, પણ તમને કસ્ટમર છો એટલે એમ સમજીને અમે કાંઈ કીધું નહીં, બહુ આમ તેમ ફલાણું ઢીકડું બહુ. એટલે ખરી રીતે જોઈએ દર્શક મિત્રો કે આપણે હરેક વસ્તુ આપને ખ્યાલ હોય કે ભાઈ આવા ધંધા જ્યાં હાલતા હોય, જેને તુચ્છ ધંધો કહી શકીએ આપણે, તો એવા ધંધા જ્યાં ચાલતા હોય ને ત્યાંના માનસિકતા ખરાબ ધરાવનાર જ વ્યક્તિ હોય, બહુ જે લોહીનો રૂપિયો લેતા હોય બહુ અને છોકરીઓને ટૂંકમાં આડા રવાડે ચડાવી અને આડા ધંધા કરાવીને જે રૂપિયા કમાતા હોય એ લોકોની માનસિકતા આવી ખરાબ હોય જ શકે કે સામેવાળા ઉપર ટૂંકમાં પોચા પોતાનો બચાવ કરવા માટે તેને સામેવાળા ઉપર આક્ષેપ કરતા રહીએ. એના લીધે જ આપણે ખાસ કરીને જ્યારે જેમ કે આપણે અહીંયા પણ અત્યારે આવે છે સિગ્નેચર સ્પા, તો ત્યાં પણ આપણે આવી તે પહેલાં આપણા એમાં ગુપ્ત કેમેરામાં આપણે સ્ટિંગ ચાલુ કરી દઈએ છીએ કે આપણે એમની હદમાં જાય ત્યાંથી કરીને એમની હદની બહાર નીકળી ત્યાં લગીને આપણે ટૂંકમાં આપણા સ્પાય કેમેરા ચાલુ રાખીએ છીએ, બહુ કે જેના હિસાબે કાલ સવારે આપણા ઉપર આક્ષેપ થાય તો આપણે આપણી પૂરેપૂરી દર્શા દર્શાવી શકીએ કે ભાઈ ટૂંકમાં ખરી રીતે જે છે હકીકત આ છે ભાઈ, બહુ અમારા દ્વારા કોઈ પણ જાતના કોઈ પણ જાતની ચર્ચા આવા કોઈ પ્રશ્ન કરવામાં આવેલ નથી. અમે ફક્ત ને ફક્ત એક ડમી ધારક બની અને અમે ટૂંકમાં ત્યાં મસાજ પાર્લરમાં આવી અને અમે એક સ્ટિંગ કરેલું છે. બહુ હવે એ જ રીતે ટૂંકમાં આપણે ત્યાંનું લીધું એનવાય એક્સ સ્પાનું, ત્યાં જોયું તો ભાઈ ત્યાં પણ ઘણું બધું પાર વગરનું છે અને ઘણો ભાઈને જોશ પણ હતો કે ભાઈ તમે પોલીસને બોલાવી લ્યો, અત્યારે જ રેડ કરાવો. બહુ આટલા ભાઈ ટૂંકમાં ઊંચી અવાજથી બોલતા હતા અને એટલી કોન્ફિડન્સથી બોલતા હતા, તો એમાં પણ કંઈક થોડું ઘણું રહસ્ય લાગે છે કે ભાઈ કોક કંઈક અધિકારી કોક એની યાર સંડોવાયેલ છે કે એમના પોતાના ચાર ચાર સ્પા છે અને સ્પામાં હરેક જગ્યાએ ટૂંકમાં સેક્સ રેકર્ડ જ ચાલે છે અને આટલું કોન્ફિડન્સથી કહે છે કે પોલીસને બોલાવી લ્યો. એટલે ખેર એ વિષય આપણે આપણા ન્યૂઝમાં ચડાવવાના છીએ અને એ સિવાયનું અત્યારે આપણે આવ્યા છીએ અહીંયા સિગ્નેચર સ્પા, જે સિગ્નેચર સ્પામાં આપણે આવ્યા છીએ તો ત્યાં પણ આપણે સ્ટિંગ કરેલું આવતા મોર બહુ અને સ્ટિંગમાં ત્યાં પણ એવું જાણેલું કે એક પછી એક ગર્લ્સના મોઢે પણ આપણે એવું ચર્ચા દર્શાવેલી કે ભાઈ મોસ્ટ ઓફ ત્રણ ત્રણ ગર્લ્સ વારાફરતી આવે છે અને ત્રણ ત્રણ એમની પ્રાઇસ કહે છે અને શું શું સર્વિસ આપવાની છે મસાજની જગ્યાએ બીજી શું સર્વિસ આપવાની છે. તો જે કહેવામાં આવે છે કે ભાઈ handjob, touching, topless, B to B, બહુ તો જેને આપણે કહી શકીએ કે ભાઈ ટૂંકમાં મસાજ પાર્લર નહીં પણ ખરી રીતે આપણે જોવા જઈએ જે આ બધા પ્રશ્ન મેં કીધા અને જે અંદર ચર્ચા લાભ થયો તો એ પ્રમાણે આપણે પૂરેપૂરું ચોખ્ખી રીતે જોઈ શકીએ, જાણી શકીએ અને સમજી શકીએ છીએ કે ભાઈ અંદર ચોખ્ખે ચોખ્ખો દેહનો વેપાર હાલે છે મસાજના નામે. બહુ તો આજે આપણે જે સ્પાની ઝુંબેશ ચલાવી રહ્યા છે એમાં આ બીજું સ્પા છે રાજકોટ શહેરનું. પેલું સ્પા આપણે લીધું એનવાયએક્સ અને આ બીજું સ્પા છે સિગ્નેચર. અહીંયા પણ આવો રિસેપ્શનમાં પણ ટૂંકમાં એક ભાઈ જેન્ટ્સ બેઠા હતા, એક લેડીઝ હતા, એમની પણ આપણે જ્યારે સ્ટિંગ કર્યું ત્યારે એમણે પણ પહેલા એવો પ્રશ્ન કર્યો કે ભાઈ ટૂંકમાં થઈ બધું જશે પણ અમે એના કહી શકીએ, તમે અંદર જઈને સ્ટાફ સાથે વાતચીત કરી લ્યો. એમ કરતા કરતા પણ જ્યારે જ્યારે થોડો થોડો ચર્ચાલાપ થતો રહ્યો ત્યારે ત્યારે એ ભાઈએ પણ એવું કીધું કે આ ભાઈ ફૂલ સર્વિસ પણ થઈ જશે. બહુ ચાર્જ બારામાં પૂછવા આવ્યું તો પહેલાં પણ એમ કહ્યું અંદર પૂછો, પછી ધીરે ધીરે ભાઈ સમજવા લાગ્યા કે ભાઈ ખરી રીતે આ લોકો ગ્રાહક જ છે અને ભાઈ બધી ચર્ચા કરી આપના સ્પાઈ કેમેરાની માલિપા. અને તે પછી આપણે મસાજમાં અંદર ગયા ત્યારે એમની સાથે જે જે ગર્લ્સ છે ત્યાં પહેલાં એક ગર્લ્સ આવી, એમની સાથે આપણે ચર્ચા કરી તો એમણે કહ્યું ભાઈ હેન્ડ ઓફ ટચિંગ કરવું હોય તો હજાર રૂપિયા, પાંચસો રૂપિયા, ટોપલેસ કરવું હોય સાથે તો પંદરસો રૂપિયા, બી ટુ બી કરવું હોય તો પચીસો રૂપિયાને ફૂલ સર્વિસ કરવી હોય તો ચારથી પાંચ હજારથી કરી અને અનગિનત એમ. તો આવી રીતે ત્યાં ત્રણ ત્રણ ગર્લ્સે આવીને ટૂંકમાં આ રીતે ટૂંકમાં કરેલું, એ પણ આપણે સ્પાઈ કેમેરામાં કેદ કરેલું છે. તો હવે દર્શક મિત્રો જોવાનું ખાસ એ રહ્યું કે જેમ મોરબીમાં આપણે ન્યૂઝ ચડાવ્યા બાદ ત્યાં એક સ્પામાં ત્યાંની સ્કોડની ટીમે રેડ કરેલી છે અને સ્પા બંધ કરાવેલું છે. તો રાજકોટમાં તો ખરી રીતે આપણે હરેક જગ્યાએ તો પહોંચી પણ શકીએ એમ નથી, કેમ કે આઠસોથી હજાર સ્પા છે. આજે આપણે બીજું સ્પા લીધું અને બીજાનું સ્ટિંગ કર્યું, મને એવું લાગે છે કે આપણે થોડા ઘણા સ્પા લેશું ત્યાં મોસ્ટ ઓફ ચર્ચામાં આવી જશું. જેમ મોરબીમાં આવી ગયા હતા ઘરે સ્પાની માલિપા ભાઈ ટૂંકમાં એ લોકોએ ટૂંકમાં જાહેર કરી દીધા હતા આપણા ન્યૂઝની લિંકોને કે ભાઈ ટૂંકમાં આ લોકો વ્યક્તિ આવે તો આમથી ચેતીને રહેવાનું છે, આમને કોઈ જાતની ચર્ચા કરવાની નથી એમ. તો આઠસોથી હજાર સ્પા છે એમાં તો સ્વાભાવિક છે આપણે કોઈ પણ રીતે અત્યારે ફૂલ સ્પીડમાં પણ લે તો પણ પહોંચી શકીએ એમ નથી. તો ફિલહાલ અત્યારે બે સ્પા આપણે લીધા છે, એનવાયએક્સ અને અત્યારે સિગ્નેચર સ્પા. તો આ બંને સ્પામાં આપણે જોઈએ તો મસાજના નામે ફક્ત ને ફક્ત દેહનો વેપાર ચાલી રહ્યો છે. અને આટલા સ્પા છે આપણે ત્યાં જામનગરથી કચ્છથી પત્રકાર આવી અને આપને ત્યાં મેસેજ મળી જાય, મોરબીના ન્યૂઝ આપણે ચડાવ્યા અને ત્યાંથી આપને એવું જાણવા મળી જાય પબ્લિક દ્વારા કે ભાઈ રાજકોટમાં પણ ખુલ્લેઆમ આવું ચાલે છે. તો આ પણ એક મહત્વનો પ્રશ્ન છે કે ભાઈ ખરી રીતે આટલું બધું ચાલે છે તો અહીંની પોલીસને કેમ ધ્યાનમાં નથી? જો આપને કચ્છના પત્રકાર, જામનગરના પત્રકાર થઈને જો આપના ધ્યાનમાં આવે તો રાજકોટ શહેરના પોલીસને, અહીંના ક્રાઇમ બ્રાન્ચને કોઈને કેમ આ ધ્યાનમાં નથી આવતું? કે પછી ખરી રીતે ટૂંકમાં આ ખાડા કાન કરે છે? આ પણ એક રહસ્યનો વિષય છે. તો જોતા રહેજો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. આવા જ આપણે અનંત ગિનત સ્ટિંગ કરી અને કંઈકના પર્દાફાશ કરશું. અને લાસ્ટમાં પછી જે કહેવાય છે ને આપણાની મોર બોલ્યું હતું કે ભાઈ હવે કેચ પોલીસના હાથમાં, તો આ પણ કેચ આપણે અહીંની રાજકોટની શહેરની પોલીસને દઈ છે, સ્થાનિક ચોકીને અને ક્રાઇમ બ્રાન્ચને અને એના સિવાયના પણ અધિકારીઓને. તો જોઈ છીએ હવે કે ભાઈ કેચ કરે છે બો કે કેચ છોડે છે. ધન્યવાદ દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપની નિહાળી હતા ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. દર્શક મિત્રો, તો આપણે અત્યારે જે સિગ્નેચર સ્પા આવ્યા છે, સિગ્નેચર સ્પા જે આપણે નાના મવા મેઇન રોડ છે અને રાજનગર ચોકનો વિસ્તાર છે. તો ત્યાંનું આપણે કોમ્પ્લેક્સનું નામ તો ખાસ દેખાતું નથી, બેનર આડું છે એના માટે થઈને. પછી આપણે હું કેમેરામેનને કહીશ કે ઉપર જરા સીન લઈએ એમનો, કે ભાઈ સિગ્નેચર સ્પા કરીને સ્પા ચલાવવામાં આવે છે. જે અત્યારે આપણે જોયું કે ભાઈ ટૂંકમાં અત્યારે જોઈએ તો ભાઈ બંધ હતું.
મગર આપણે ત્યાંનો થોડો ઘણો બહારના એમના મેઇન ગેટનો ને એમનો સીન પણ સાથે દર્શાવત, અને બાકી તો ઓલરેડી બાઇટ બધી દીધેલી છે. આ તો એક ખરી રીતે પાછું શું છે, બોર્ડનો અને અંદરનો એક થોડું બાકી રહી ગયું એટલે થોડી પાછી બાઇટ લીધી છે. તો ફરી એકવાર પાછું કહી દઉં કે ભાઈ, સિગ્નેચર સ્પા નાના મવા મેઇન રોડ રાજનગર ચોકમાં આવેલું છે. ત્યાં પણ મસાજના નામે ફક્ત ને ફક્ત દેહનો વેપાર જ ચાલી રહ્યો છે, બરાબર છે. ધન્યવાદ દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળે છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ.
પાંચ પેસેન્જર કેમ સમય ભાઈ? હા હા હા, બહુ ગરમી.
ખોલીને જોજે, ખોલજે છે, જોઈ લે. છેલ્લો માળ છે, છેલ્લું સ્પા છે, સ્ટિંગ થઈ જાય હરખું, ન્યૂઝ ચડાવી દે. Signature spa.
હાજી, બોલો ને.
શું સ્પા મસાજ માટે
સ્ટાફ માટે દિલ્હી, મુંબઈ છે, ગુજરાતી છે, પંજાબી.
હમ જાય નો જાય
ડ્રાયનો આપણે હજાર રૂપિયાથી ચાલુ થાય, ડ્રાય અને ઓઇલ બંનેના. પ્રોડક્ટમાં રાખવું હોય તો પંદરસોથી સ્ટાર્ટિંગ થશે, જેમ કે જેલ, ક્રીમ, સ્ક્રબ ને વોટર થેરાપી.
હજાર રૂપિયામાં કેટલી મિનિટ?
એક કલાક હોય.
એક કલાક પૂરી થઈ જાય.
હમ.
એ સિવાય એક્સ્ટ્રા સર્વિસમાં
એ તમારી રીતે વાત કરી લેવાની.
કાંઈ થઈ જશે ને અંદાજે ત્યાં?
હમ. ઉપાધિ નહીં.
તો એ ચાર્જ પૂછી લેવો જરૂરી.
હા, એ હિસાબે એ તમારે અંદર જોવાનું, અમારે કાંઈ લેવા દેવા નહીં.
હા,
અંદર પછી યાર બટકી રહી જાય એમનો
પછી ટૂંકમાં મોઢા ફાલે છે અંદર, એટલે બીજું કંઈ નહીં.
વાત સાચી. એ અમે કહી દઈશ કે અમારે ઓળખીતા છે, એવું કંઈ કરવાનું, બરોબર છે, તો એ એના રીતે.
એટલે મારો ભાઈ બને એક આવી ગયો છે, એને જ મને મોકલ્યો, મને કે અહીંયા આવ્યો જાય
તો પછી ક્યાં ઉપાધિ? તમે પાછું પૂછવું પૂછવું આવી ગયો.
એવું છે. અંદાજે કહી દીધું, આઈડિયા દે ને એ પ્રમાણે.
હમ.
શું થયું?
કઈ નહીં, વાંધો નહીં આવે, તમે લઈ લ્યો ને.
એમનો અંદાજે કયો તો વધારે આઈડિયા એમ. પછી ટૂંકમાં શું છે
પણ એ વસ્તુમાં અમને અમને આઈડિયા ન હોય, બરોબર છે?
ના કે અંદર જઈને મોઢા ફાડે ને
અમે ખાલી કાઉન્ટરની વસ્તુ વાત કરી હોય.
નહીં પાડે મોટા.
હમ
વાંધો નહીં.
હે વાંધો ને એમાં શું છે મેમ કે ટૂંકમાં પછી મોસ્ટ ઓફ અંદર જાય ને એટલે પછી ટૂંકમાં ચાર ચાર પાંચ પાંચ હજાર ને બધા અલગ અલગ ચાલુ થાય એમ એટલા માટે
એ તમે કીધું એમને. હમ એટલું બધું તો ન હોય,
અનુભવ બોલે એટલે.
થઈ ગયા છે કડવા અનુભવ એક બે જગ્યાએ.
એટલું એટલું બધું ન હોય. હમણાં તમારી સાથે જ વાત થઈ હતી ને એવી કંઈ નહીં?
ના, કોલિંગ બોલિંગ
ફોન ઉપર નથી? અચ્છા, ના, એ કસ્ટમર પૂછતા હતા, વાત કરતા હતા એવી રીતના. ના, એટલું બધું ન હોય તમારે.
હું હરૈયા ચોકડી જો અહીંયા ગયા હતા, અહીંયા જ એકવાર બન્યું લેવું એટલે બધી આવ્યા કરીને પછી
હમ
નહીં નહીં, અહીંયા લઈ લ્યો તમે, અહીંયા કન્ટિન્યુ આવશો,
અંદરથી.
હમ
બધી રીતે તમને વાંધો નહીં આવે.
અને બીજું મેમ્બરશીપનું શું આપણે કઈ રીતે જો એડજસ્ટ થાય તોની વાત છે.
મેમ્બરશીપમાં પાંચમાં આઠ
એ તો બધે છે એમ ટૂંકમાં કાંઈ એમાં ફેરફાર પાંચમાં આઠ તો બધે છે જ.
કરાવી લ્યો તમે.
લઈ લ્યો અત્યારે તમે, તમને કેવું લાગે છે પછી મેમ્બરશીપ સ્ટાફમાં
અને સ્ટાફમાં વ્યવસ્થિત
સ્ટાફમાં બધી રીતના વ્યવસ્થિત છે, યંગ અને ગુડ લુકિંગ જ રાખીએ અમે.
કાંઈ નહીં.
ગો છે.
હમ.
बैक साइड हो जाइए।
ओ सर्विस में
क्या सर्विस लेते हो आप? क्या लोगे आप?
क्या क्या रेट है, कौन से कौन से है,
Hand job, topless hand job, body to body. तो आप बताइए आपको क्या चाहिए।
क्या हैंड जॉब का टेप क्लोज का क्या, बॉडी टू बॉडी का क्या
नॉर्मल हैंड जॉब पाँच सौ, टॉप निकाल के हैंड जॉब हो गया आपकी हज़ार में, और हज़ार में ये टॉप निकाल के, और बॉडी टू बॉडी।
कितने है? हाँ हाँ हाँ, टॉप मतलब टॉप ब्रा दोनों निकल जाएगा।
हम्म और बॉडी टू बॉडी जैसे फुल न्यूड होके थोड़ी मसाज, टचिंग वगैरह, और लास्ट में हैंड जॉब, वो पंद्रह सौ में है।
हाँ हाँ,
हम्म जी।
और दूसरा स्टाफ में, स्टाफ में दूसरा
हाँ, स्टाफ में दूसरा कोई वो मैडम को पूछना पड़ेगा आपको।
हाँ तो पूछो ना बताओ।
भेजो।
हाँ,
बैक हो जाइए सर।
सर्विस में, सर्विस सर्विस में
हाँ, सर्विस क्या?
क्या क्या कौन सी कौन सी और कौन सा क्या क्या रेट है?
हैंड जॉब है फाइव हंड्रेड का, टॉपलेस है one thousand touching hand job, और body to body fifteen hundred, पंद्रह सौ है body to body.
Body to body पूरा और कितना टाइम तक, कितना टाइम रहेगा उतना बॉडी टू बॉडी में?
हाँ, कितना टाइम रहता है सर? दस मिनट तक रहता है, हैंड जॉब होने तक रहता है इसमें। हैंड जॉब हो जाएगा तो फिर हम ये करेंगे।
हाँ,
और
मतलब डायरेक्ट डायरेक्ट हैंड जॉब ना करना हो, ऐसे ही थोड़ा रिलैक्स होना हो बॉडी टू बॉडी तो।
हम रिलैक्स होना है, हैंड जॉब हो तो बॉडी टू बॉडी नहीं ना सर।
हाँ, वही बोल रहा हूँ ना, बॉडी टू बॉडी तो कम से कम दस पंद्रह बीस मिनट तो ही लग जाएगा।
पंद्रह बीस मिनट कैसे होता है?
तो
सर्विस तो दस मिनट तक हम देते हैं।
दस मिनट का वो डायरेक्ट नहीं करना है ना हैंड जॉब, पहले थोड़ा टचिंग किसिंग वो करना हो।
हाँ, टच वच होने के बाद ही तो हैंड जॉब होगा ना सर।
हाँ वही वही ना, उसके बाद में वही बोल रहा हूँ ना, दस मिनट में तो अभी थोड़ा हो जाएगा, नहीं पंद्रह बीस मिनट तक हो जाएगा।
तो दस मिनट नहीं होता है। नहीं होगा सर।
क्यों, उसमें क्या फर्क पड़ेगा?
आपको बॉडी टू बॉडी लेनी है?
हाँ।
हम्म, आपको मैं सर्विस दे दूँगी सर, आपको अच्छे से ब्रो मसाज वगैरह, हेड मसाज। टाइम उसमें बताया जाए सर थोड़ी ना, किसी का तो जल्दी हो जाता है, किसी का दस मिनट तक होता है।
नहीं वो नहीं, हाँ जल्दी वो बात अलग है, दस मिनट हो जाए, किसी का जल्दी तुरंत हो जाए, मगर वो पहले हैंड जॉब पहले करना ही नहीं, ऐसा बोल रहा हूँ पहले।
हैंड हैंड जॉब पहले करते नहीं है सर, पहले सर्विस देते हैं, पहले ऊपर से देके फिर लास्ट में हैंड जॉब होता है।
है मैं वही बोलता हूँ ना। हाँ वैसे ही बोलता हूँ, तो ऐसा करेंगे, बाद में मसाज करेंगे, ठीक है।
मसाज नहीं सर, पहले आप मसाज ले लो, उसके बाद सर्विस होगा।
नहीं नहीं, पहले ये करना चाहिए ना सर्विस, फिर मसाज।
नहीं होगा सर, हम पहले मसाज देते उसके बाद सर्विस देते हैं।
<laughs> ऐसा तो नहीं है, क्योंकि रिलैक्स होना बाद में ही मसाज अच्छा लगेगा ना।
नहीं अम, नहीं होगा
वो तो नहीं चलेगा।
सर। जो पहले आई थी वो लड़की को भेजो।
तो उसका भी यही सिस्टम है।
हाँ तो जो है वही है ना सर, पहले मसाज लो उसके बाद सर्विस लेना।
पहले मसाज मसाज बाद में करना है।
नहीं होगा सर।
मतलब टाइमिंग कोई बात नहीं, वही रहे, समझ लो पंद्रह बीस मिनट उसका इसका हुआ वो उसमें ऐड हो जाएगा।
नहीं सर, आप पहले मसाज ले लो।
ठीक है चलो ऐसा करते हैं फिर तो।
एक मिनट, मैं क्या बोल रही हूँ सर, आपको चाहिए तो मैं मसाज दे दूँगी, सर्विस के लिए मैं किसी और को भेजूँ क्या?
कोई बात नहीं।
हम्म? तो मैं अभी लड़की भेजूँ या मैं ही मसाज दूँ? क्योंकि मैं सर्विस नहीं दे पाऊँगी, क्योंकि मेरी बॉडी, मेरे को थोड़ा सा तबीयत ख़राब है।
ओ सॉरी सॉरी, कोई बात नहीं, दूसरे को सर्विस होने को दूसरे को भेजो ना। क्या है आपका सर्विस का चार्ज?
ये तो कोई पूछने वाली बात है सर।
तो वो तो पूछना ही पड़ेगा ना पहले ही। <laughs> इसीलिए तो रिसेप्शन पे पहले मैंने पूछा, बोला फिर अंदर जाते इतना मुंह खोलेगी।
नहीं नहीं, जितना है उतना बोलो।
क्या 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 रहेगा,
क्या क्या रहेगा मतलब?
मतलब कौन से कौन से सर्विस प्रोवाइड करोगे, क्या क्या चार्ज लगेगा?
ओनली हैंड जॉब ही तो करना है। क्या करना है?
बॉडी टू बॉडी
ठीक है, ठीक है।
क्या चार्ज क्या रहेगा?
आप कितने लोगे?
वो तो सभी जगह का अलग अलग होता है ना।
अगर मैं बोलूँ मैं दो लेती हूँ तो
<laughs> दो तो ज़्यादा है ना।
फिर?
मैं रेगुलर देखो यहाँ वही बोला कि अच्छा लगेगा तो मेंबरशिप ही लेने वाला हूँ। हाँ, तो उसी हिसाब से अच्छा रहेगा।
मैं भी वही बोल रही हूँ आपको, तो आप कितने देते हो वो बताओ।
कई जगह बारह सौ होता है, अभी यहाँ वो दो लड़कियाँ है उसने पंद्रह सौ बोला है।
तो पंद्रह सौ तो ठीक है ना सर इतना।
बारह बारह सौ ठीक है, ठीक है ठीक है, वो चलता है। मुझे रेगुलर आना है फिर। फिर करोगे अच्छे से, करोगे अच्छे से ना एकदम।
ठीक बोल दिया। और अच्छे से कैसे करते हैं?
<laughs> चलो कोई कोई बात नहीं, चलो अच्छे से।
आप ही बता दो अच्छे
आपको तो पता ही है, आप तो रेगुलर करते हो। <laughs> कस्टमर को मजा आए इस तरह से।
तो आप फर्स्ट टाइम आए हो आज?
हाँ, यहाँ पे फर्स्ट टाइम आया, मैं वहाँ पे जाता हूँ रोज में।
अच्छा, दूर से आए?
हाँ, नहीं दूर से नहीं, रोज है ना, रोज पा।
रोज, हाँ वो
हाँ, वहाँ से। हाँ, सिटी का है ना, उसी ने बोला था यहाँ का, वही वहाँ पे भी अच्छा है। वहाँ पहले यहाँ पे थी ना सिटी का।
कौन? पता नहीं, याद नहीं मुझे कौन सी।
तुम्हें कितना टाइम हुआ?
मेरे को तो अभी हो गए एक महीना।
चलो फुल चलो।